ગાડી આવેલ લાગે છે. આજે આપણે પાહા ફ્રી છે યુટ્યુબમાં બ્લોક લઈને આવી જશે. જો આપણે જવાનું છે આજ બંદર, તમને બધો નજારો દેખાડશું, એટલે મારા બ્લોકમાં તમે મને રહો. જોઈ શકો છો, મારે મારે ને ગીતાને જવાનું છે બંદર. તો અહીંયા માઇકલભાઈ બેઠા દુકાન, જોઈ શકો છો. હાલો આપણે હવે ડાયરેક્ટ જાઓ જાઓ. માવો છોડાઈ જા. ચાલો મિત્રો, આપણે દુકાને બે માવા લઈ લીધા લઈ. જો પાછા ભેગા છે, ચાર કેડા ભેગા. ડાયરેક્ટ બંદર. એટલે મિત્રો બંદર પગી જશે. જો એનો નજારો તમે જોઈ શકો છો. જો મસવા કેવા છે, જો અહીંયા આંકડા હારા કરે છે. ઉપર તમને તમને દરિયો દેખાડવો હતા, દરિયામાં પાણી નથી આવેલા. આ લોટા એવું છે કે પેલા જોવું પડશે આપણે. જો કંઈક તમારે ગારો હોય ભરેલો, વોટે સારું વોટા એવું તો છે કે વાંધો નહીં આવે. ખાડામાં ગળ્યો નથી. આ છે જો, આ હોડી બહુ મોટી લાગે. એટલે નજારો જ અલગ છે. આ રેલ ઉતારવાનો આવો એટલે તમને બહુ મજા આવે. જો અહીંનો નજારો તો અલગ છે એમ. મસુઆ પડ્યા છે અત્યારમાં. ટાવર એ દેખાય છે, તો ટાવર એક નંબર દેખાય છે. મસુઆ પડ્યા છે અત્યારમાં. તો એ કઈ મસુઓ પડ્યો ઓલા કાંઠે સિંહ ને એવું રે એટલે ના તો ન હોય. જો અહીં એક ભાઈ કંટાળી માંદે છે. તો અહીં એક ભાઈ કંટાળી કાઢે છે, પાણી વી જાય એટલે તમને અહીં મજા તો આવે. આ મસવા પડ્યા છે ઊંડા બહુ દરિયામાં, અંદર દરિયામાં પડેલા છે મસવા. જો અને તમે નજારો જ જોઈ શકો છો. હા, અલગ જ નજારો છે. અહીંયા રેલ ઉતારવા આવો એટલે બહુ મજા આવે. સૂર્યદેવ અડધે પગી જશે. મારો ભાઈ આમ ગયેલો છે, હમણાં આવે. થોડુંક કામ હતું એ ગયેલો છે. ઓલા ભાઈ કંટાળી માંડે છે. ઓલા ભાઈ કંટાળી માંડે છે કંઈક. આવી રીતે મસવા છે. હવે આપણે ઉપર જઈ જોવા, તમને દેખાડું હમણાં ઉપર. ઉપર કંઈક નજારો કેવો છે. જો પાણી અત્યારમાં ન આવે, ત્રણ ચાર વાગે પાણી આવે. અત્યારમાં બહુ પાણી ન હોય. જો અહીંયા વરુણદેવનું મંદિર છે, વરુણદેવનું મંદિર છે અહીંયા. મસ્ત નજારો. અંદર દરિયામાં હે.
જો અહીંયા અત્યારમાં બધું સારું ઝાડ ને એવું સારું કરેલું પડ્યું હોય. જો બોયા ના આ બોયા હે અંદર દરિયામાં લઈને જવાના હોય, એટલે કંડાળી મૂકવી ને એને કામ લાગે બોયા. જો અહીં ઝાડ પીડા, જો અહીં ઝાડ હારા કરે, લુગડાને એવું પીડ્યું છે એ બધું. જો અહીં દશામાની મૂર્તિ છે. જો દરિયાનો નજારો તમે અલગ જ જોઈ શકો છો. હા, આ દરિયો ભરાઈ જાય આખો દરિયો, એટલે અહીં ઉપર પાણી આવી જાય. આ હે ને અહીંયા એવું લાગે ને તો અહીંયા પાણી આવી જાય. દશામાની મૂર્તિ છે ને, આ દશામાની મૂર્તિ જોઈ શકો છો. જો અહીંનો નજારો જોયો તમે, નજારો અલગ છે હાવ. જો નજારો અલગ છે. થોડાક આપણે હેઠે જઈ આવે એવું લાગે તો બહુ હેઠું ન જવાય એવું લાગે. દેખો તમને પાણી, જો દરિયા કાંઠે આવી જાય. આ પાણી ભરાય ને એટલે અહીંયા પાણી આવી જાય. તો અહીંયા અહીંયા પાણી આવી જાય. અને બે દરિયો જોવા આવેલા છે તો ઓલા બે માણસ. હવે આપણે મિલતે હે બીજી. જો તમે જોઈ શકો છો ઓલા ભાઈ તો કેટલા પગી ગયા. જો કંઈક કંડાળી માંડે છે, જોઈ શકો છો. જો અમે કંડાળી માંડે છે, જોઈ શકો છો. ઓલા બે બ્લોક બનાવે છે અમે. જો ઓલા ભાઈ અંદર કંડાળી માંડે છે. તમે જોઈ શકો છો આપણા બે ભાઈબંધ આવી જશે. તો એને ખબર નથી હું અહીંયા છું એમ. જો બે ભાઈબંધ આવી જશે. હાલો, તો આ હોડી પર ચડવાનું છે. કેમ ચડાશે કે નહીં ચડે મારથી? મને નહીં લાગતું ચડાશે એવું. આપણે ચડવું નથી, આપણો ભાઈબંધ એવો છે એટલે ભાગવાનું છે. હવે આપણે ઘરે ભાવ. જો એમ વટા હે કે વટે તો હે, પણ ગારો છે આમાં કઈ કહેવાય નહીં. વટાય તો ગયું. જો વટાય તો ગયું. જો આપણો ભાઈબંધ એવો છે, અમે બે ત્રણ ઓલું કરે છે. તો હવે આપણે અહીં શું અમારા બે ભાઈબંધ કંઈક બોયા કરે છે. હું કરો ભાઈબંધ? ફેસબુકમાં પૈસા થોડા, યુટ્યુબમાં પૈસા કમાવાના છે. હા હાલો, તો પાછા અમે ભાગ્યા છીએ હવે. પછી તો ઈવો ફોન હું કરતો તો? sartanpar નો બંદર નો નજારો જોઈ શકો છો. આગળ છે પાછા અમે હવે ઘર બાજુ. પોલીસની ફોર વ્હીલ આવે છે. યુટ્યુબ ફેમિલી, આપણે પાછા ઘરે પગી જશે. આપણે બ્લોગ અહીંયા ખતમ કરતે हैं. લાઈક, શેર, સબસ્ક્રાઇબ. સારો વિડીયો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.